હવે સાથે વાત કરવાની છે કે બંગાળની ખાડીની અંદર અત્યારે લો પ્રેશર તૈયાર થયું છે જોકે આ લો પ્રેશર છે એ ખૂબ નબળું બન્યું છે છતાં પણ આ લો પ્રેશરની અસર છે એ અર્ધા ભારતની અંદર થવાની છે એટલે મધ્ય ભારત અને ઉત્તર ભારતના તમામ રાજ્યો અસર થવાની છે એમાં આપણે વાત કરવાની છે ગુજરાતની ગુજરાત ઉપર પણ આ નબળા લો પ્રેશરનું જે સિયર ઝોન આવશે આ સિયર ઝોન ને કારણે જે વરસાદ પડવાનો છે આમ જોવા જઈએ તો આપણે બે બે ઓગસ્ટ થી લઈને પાંચ ઓગસ્ટ સુધીની આગાહી કરેલી છે પણ આજે પહેલી ઓગસ્ટના રોજ મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે અને આવતીકાલથી પણ હજુ બે ચાર દિવસ સુધી આ વરસાદો પડવાના છે જો કે આ વરસાદો છે એ મેં આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવીએ મધ્ય ગુજરાત મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ ખેડા જેવા વિસ્તારો હોય અથવા તો જે છોટાઉદેપુર હોય કે દાહોદ ગોધરા કે મહીસાગરના વિસ્તારો હોય એમાં પણ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા જેવા વિસ્તારો છે એમાં જોવા મળશે મળશે ને અરવલ્લી જિલ્લાની અંદર પણ આની અસર થવાની છે એટલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એની અંદર જે જેવી રીતે આપણે જણાવ્યું એમ એક થી લઈને ત્રણ ઇંચ અમુક વિસ્તારની અંદર અને અમુક વિસ્તારની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાશે એકલ દુકલ સેન્ટરની અંદર કદાચ ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જશે દક્ષિણ ગુજરાતની અંદર તો એક થી બે ઇંચ જેવા હળવા સામાન્ય વરસાદ નોંધાશે દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટા વરસાદની શક્યતા નથી જે આપણે ગઈકાલે વાત કરી ચૂક્યા છે ખાસ કરીને ઘણા બધા મિત્રોને એક કોમેન્ટ આવી રહી છે પરેશભાઈ તમે રાજકોટનું નામ લેતા જ નથી પણ રાજકોટમાં જયારે પણ આવા સારા વરસાદની શક્યતા હશે ત્યારે ચોક્કસથી અમે નામ લેશું પણ રાજકોટમાં કોઈ આગળ નથી તો ખોટી આગાહી આપી અને એનો કોઈ મતલબ નથી એટલા માટે અમે રાજકોટનું નામ નથી લીધું જયારે પણ રાજકોટમાં સારા વરસાદની શક્યતા હશે ત્યારે ચોક્કસથી અમે એક બે દિવસ અગાઉ જાણ પણ કરશું જોકે અત્યારે આપણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર વરાપ જેવો માહોલ છે છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે આ છૂટા છવાયા ઝાપટા છે એ ચાલુ રહેશે પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર અત્યારે કોઈ મોટા વરસાદની શક્યતા નથી હા એક ચોક્કસથી વાત છે કે કદાચ બની શકે કે મોરબી સુરેન્દ્રનગર હોય અથવા તો બોટાદના અમુક ભાગોની અંદર બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડી જાય એટલે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાને બાદ કરતા બીજા વિસ્તારોમાં અમે સારા વરસાદની અપેક્ષા અત્યારે નથી રાખતા અને આગળ ઉપર પાંચ તારીખ પછી પછીથી શું થવાનું છે એ આગળના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે પણ આ રીતનું જે લો પ્રેશર થયું છે આ લો પ્રેશરને કારણે આપણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો વરસાદ પડશે એનાથી થોડોક નબળો વરસાદ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર ઝાપટા પડશે હવે ખાસ વાત કરવાની છે ખેતીલક્ષી આમ જોવા જઈએ તો આપણે આ વર્ષે મગફળીનું બહુ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે અને મગફળીની અંદર મોટા પ્રમાણમાં વાવેતર થયું છે એમાં આપણે સૌથી વધારે ડર હોય છે મુંડાનો હવે મુંડા છે એ સૌ પ્રથમ આપણે સેઢા ઉપર રહેલા લીમડા હોય અથવા તો બીજા જે ઝાડ હોય વધારે પડતા લીમડાના ઝાડમાં એના જીવડાઓ છે એના જંતુઓ છે જોવા મળતા હોય છે એ લીમડા ઉપર ઉપર કે થઈ થઈ અને પછી આપણા ખેતરમાં પણ પ્રવેશ કરતા હોય છે અત્યારે મને જે પ્રમાણે જાણવા મળી રહ્યું છે અલગ અલગ ખેડૂતોની સાથે મારે વાત થતી હોય અમુક વિસ્તારની અંદર આપણે ફિલ્ડમાં પણ જતા હોય એ મુજબ મને અત્યારે જે મેસેજ મળ્યા છે એ મુજબ અત્યારે સેઢા પારા ઉપર મુંડાના જીવડા દેખાવાનું ચાલુ થઈ ગયું છે એટલે અત્યારથી આપણે સજાગ થવાનું છે સેઢા પારા ઉપર જે ખાસ કરીને લીંબડાના ઝાડ હોય સેઢા ઉપર તો એની અંદર આપણે દવાનો છટકાવ કરી દેવાનો જેથી કરીને એના જંતુઓ છે એ ત્યાં જ મરી જાય જેથી કરીને ખેતરમાં મુંડાનો એટેક ઓછો થાય એટલે અત્યારે જે સેઢા પારા ઉપર જે ખાસ કરીને કોઈ પણ સારી કંપનીનું પ્રોફેનો સાયપર આવે છે દરેક કંપની બનાવતી હોય ફોસ અને સાયપર મેથ્રી આ બે મિક્સમાં જ આવે છે એ આપણે લઈ આવી અને ચાલીસ થી પિસ્તાલીસ એમ જેટલું એક એકમુખમાં નાખી અને આપણે સેઢા ઉપર અને સેઢા ઉપર રહેલા ઝાડ ઉપર ખાસ છટકાવ કરી દેવાનો જો આપણે સેઢા ઉપર અત્યારથી આપણે આ પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનનો છટકાવ કરી દઈએ તો એના જંતુ ત્યાં ઘણા બધા છે કંટ્રોલ થઈ જાય એ જંતુ આપણે ખેતરમાં ન આવે તો મુંડાનો એટેક પણ આપણા ખેતરની અંદર ઓછો થાય એટલે ખાસ આવનારા દિવસમાં મુંડા આવવાની ખાસ શક્યતાઓ દેખાઈ રહી છે એટલે દરેક હું અહીંયા ભલામણ કરું છું કે કોઈ પણ સારી કંપનીનું પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન લઈ અને આપણે છટકાવ કરી દેવો જેથી કરીને આપણે મુંડાના જંતુને સેઢાપારા ઉપર જ મારી શકીએ અને મુંડાનો એટેક છે એને રોકી શકીએ અથવા તો મુંડા આવે તો પણ ઓછા આપણે આવે એટલે ખાસ દરેક ભાઈઓ આ વસ્તુની નોંધ લઈ અને કાળજી લેજો